કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને નાસ્તોય કરી લીધા છે અને ગાયને રોટી પણ આપી દીધી છે. અને ઉત્સવભાઈ, હું લાકડી લઈને આટા મારશો?
એમ નહીં, આમ ફેરવું છું.
જુઓ, અત્યારમાં છે ને વેકેશન એને છે ને તે દૂરનું તેને બહુ મજા છે. 2 દિવસ થા લેસન કરે છે. કેટલી વખત લખવાનું કીધું?
1000થી શરૂ કરીને સંખ્યા જ્ઞાન 10,000 લગી.
જુઓ, 2 દિવસ થા લેસન કરે છે, પણ એક ધારો કાંઈ બેહતો નથી. પણ આપણે કાંઈ કહેતા નથી. હું કહું હમણાં ભલે નહીં, ધીમે ધીમે લેસન કરે એવું કાંક હોય. અને આજમાં તો આપણે થોડુંક કામ છે. હાલો, આવી ગઈ છે આપણે અત્યારના પોરમાં સાકર ટેટી અને મોળીને ખાઈ લઈએ. મસ્ત મજાની છે કાં? કેટલું સરસ મજાનું ઓલું છે દળ, મસ્ત મજાની. અને બીબડાઈ રાખવાના છે. અને વાગી ગયા 9:30. હાલો, એવું છે કાક. અને સુધારવા વાળા તો બહુ હેવી સુધારે. જો, આપણે જો પાછા તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે એક જગ્યાએ શરીમતમાં. અને અહીંયા આપણા કુટુંબમાં પણ છે શરીમત, ત્યાં બે બેનું જશે અને આપણે ઉત્સવભાઈને લેતા જવા છે. ઘડીક તોફાન ન કરે ને એટલે આપણે ફઈજીને ઘરે એના છોકરાનું શરીમત છે, છોકરાના છોકરાની વહુનું, એટલે આપણે જઈએ છીએ ખીર ખાવા. ચાલો, આપણે શરીમતમાં ગયા હતા ને વહી આવ્યા છીએ અને એને થઈ ગઈ છે આપણે 2 કલાક આવીને ઘડીક આરામ કરી ગયા. અને આરામ કરી ગયા ત્યાં તો વાગી ગયા 4 અને આપણે 2:30 વાગે વહી આવ્યા હતા. ને હવે વાડીમાં એક રાઉન્ડ મારી આવીએ, આપણે આટો મારી આવીએ આપણી વાડીમાં. ચાલો, તો આપણી વાડીમાં આપણે પોગી ગયા છીએ અને પહેલાં તો આપણે સોળા ને એવું જોઈ લઈએ. આજ તો સોળાનું શાક બનાવવાનું છે એવું છે કાંક. હાલો, તો આ છે આપણી વાડી અને ભીંડા જુઓ કેવા મસ્તીના છે. જુઓ, મસ્ત મજાના છે. ને સોળા પણ હાઈ ક્લાસ છે, સરસ મજાના. આપણે ઉત્સવભાઈ છે ને બહુ ખાધા કરે. સોળાય છે, શાક કરવા ઉતારવાના છે ઘડીક પછી. અને આપણે બુલેટ ખડમાં કેટલાય દિવસથી આપણે આટો નથી માર્યો, તો એક વખત ત્યાં પણ આટો મારી આવીએ. આ કેરો પણ જો હવે સુકાઈ ગયો છે, વાઢવાનો છે. લાઇટ કંઈ હરખી રહી નહીં, નહીંતર પાણી આવવા દે. કાંક આવી રીતના છે મસ્તીના, સરસ મજાનો ફાલ બહુ સરસ આવ્યો છે. પણ એવું છે કે હવે તો બેરજ થઈ ગઈ છે એટલે વાડી ખાલી કરવી પડે. અહીંથી હમણાં જ ઉતારવાના છે આપણે શાક બનાવવા.
આપણે જો વાડીમાં ખડે આટો મારવા જાવું જાવું કરતા હતા ને, ત્યાં તો આપણે પાછા ઉછન પપ્પા કહે કે આપણે ઓલી વાડીએ જઈ. જવા આપણે આ વાડીએ પોગી ગયા છીએ, ટાવર વાળી વાડીએ. અને આવીને આપણે જો શૂટ શરૂ કરી દીધો છે. અને અત્યારે તો વાગી ગયા છે 5:30. અને આ છે આપણી ઝૂંપડી. અને ઝૂંપડી હવે સારી કરવી જોશે. અને મસ્ત મજાનો લીમડો છે અને લીમડાને સરસ મજાની ફર્સ્ટ ક્લાસ લીંબોળી પણ આવી ગઈ છે. અને આવું મસ્ત મજાનું આ હાઈ ક્લાસ લોકેશન છે આપણી વાડીની ફરતી. અને ઉચ્છરના પપ્પા જો ઊભા છે, જુઓ. હા, અને પવન કેટલો મસ્તીનો આવ્યો છે અત્યારે.
આપણે આ વાડીએ કેટલા દિવસથી આટો મારવાની આવ્યા?
આપણે ખેડૂત તુના નથી આવ્યા.
15 દિવસ થઈ ગયા. કેટલા આ વાડી અમે આવ્યા ને 15 દિવસ થઈ ગયા. મેં કીધું હાલો આપણે આટો મારી આવીએ.
હા, દાણિયાની વાઢ્યું અને પછી આપણે બધું શેઢા હારા કરી નાખ્યા. તેથી આપણે અહીંયા બેળાફા જો કેવું થઈ ગયું.
ને જો બાકસ લીધું છે હાથમાં હજી.
હા, હજી બાકસ હાથમાં લીધું છે. અને વાડી ફરતીનો નજારો હું તમને બતાવું, આપણી વાડીની ફરતીનું લોકેશન. શેઠ આવી ગયા છે અને પવન જુઓ કેટલો છે મસ્તીનો. બહુ પવન છે, કાંઈ સંભળાતું નથી. પપ્પા જો ભાગ્યા છે. આપણે કેશિંગ છે ને અહીં નાખવાનું છે બટકું. ગયા વર્ષે અડધું હળગી ગયું હતું ને એટલે આ વર્ષે છે ને એને કાપવું પડશે ને, એટલે ઓલા શેઠે લઈ જવાની તૈયારી કરે છે. જો આવા લીમડાના મૂળિયા નીકળ્યા લાગ્યા. આ ભૂંગળું છે ને આપણે એટલે શેઠે છે ને નિહાર માટે નાખેલું હતું, પછી હળગાવ્યું ને તે આપણે ઘરે વૈયા ગયા હતા ને ત્યાં જો આ હળગી ગયું. અને આ કેટલા નાખ્યું હતું આપણે?
1000 રૂપિયાનું લીધું હતું એ.
1000 રૂપિયાનું કેશિંગ. આપણે ડાર પડાવીએ, એની અંદર કેશિંગ નાખીએ ને એ કેશિંગ છે આ કા. અને 1000 રૂપિયાનું લઈને નાખ્યું હતું તે એટલું મજબૂત ને એટલું વળી ગયું ને અહીંયા જો પાખરું પડી ગયું. જોવો તો જો પછી આન માથે આપણે મસ્ત મજાના છે ને બેલા ને એવું ગોઠવું હતું ને તોય તોડીને વયું ગયું બીજેથી. એવું છે કાક. અને આવું નુકસાન તો ખેડૂને ન આવે તો કોને આવે કા?
તો હાલાત કરે એવું.
તો આવું નુકસાન ખેડૂને ન આવે તો કોને આવે? તો એવું છે કાક.
જો આપણે રોડ આવે, રોડ છે જુઓ, પણ કેમ જાય વાહન બા બાટી.
અને મસ્તીનો હાઈવે છે આપણે, સરસ મજાનો. અને આપણે છે ને અહીંયા ટાવરે આવીને ત્યારે આપણે હાઈવે હાવ નજીક થાય, આપણી વાડીની નજીકમાં જ છે હાઈવે. એટલે આપણે ચોમાસામાં આવીએ ને તોય મજા આવે વાડી આવીએ એટલે. આપણે ગારામાં બહુ ન હાલવાનું રે કા, ગાડી લઈને આવીએ તો.
આ મસ્તીની ગાડી ઘાય ઘા આવીએ આપણે લીન.
અને હવે આપણે બ્લોગ બનાવી છે એટલે આપણે ચોમાસામાં બતાવશું કે આપણી વાડીએ કેટલો ગારો થાય કે નથી થતો ઈ. આપણા વીડિયો જોવાનું તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયા આપણા તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો.
હાલો, હવે જઈએ છીએ આપણે સોળા ઉતારવા.
ચોરા ઉતારવા. વાડીએથી આવી ગયા છીએ ઘરે.
શાક બનાવવા. આપણે તો ફોન કઈ રાખતા જ નથી આ વિડીયો શૂટમાં.
તો
પણ આ તો મને એમ થયું કે લાવો ની જરાક.
વાડીએથી ઘરે આવી ગયા છીએ અને હું કહેતી હતી ને આપણે આજે ચોળાનું શાક બનાવવાનું છે, એટલે ચોળા ઉતારવા આવી ગયા છીએ. અને કાંઈ જો મોટું વાસણ હાથમાં ન આવ્યું ને તે ફૂમસો લઈને વહી આવ્યા. હાલો, હવે ચોળા આપણે ઉતારી લીધા છે. મસ્ત મજાના જો ભરી લીધી છે, અહીંયા થાળીમાં નાખતા જાય છે.
કેટલા બધા સોળા આમ તો જોતું. તો એટલા સોળા ઉતારી લીધા, જુઓ તમે.
થાળી ભરી લીધી છે, હજી તો આપણે ઉતારવાના છે.
જો
અને તાજા તાજા તોડીએ છીએ ચોળા, જોઈ લો ચોળા, આમ જવો ચોળા.
કેટલા સોળા તોડ્યા છે હે. જો આપણે એટલા ઉતારી લીધા સોળા, આમ જુઓ તમે.
તે પછી ઈ થોડાક દી ન જાતો.
જોઈ લો કેટલા સોળા ઉતારી લીધા.
મેં કીધું હવે હમણાં નથી જવું, આમથી આપણે સગાઈ હતી ઘેરે, તે થોડાક દી ન જવા દીધો ને હવે બે દી જાય છે પાછો.
જો એની બેન હારે વાત કરે છે ઈ જો. જો.
ઈ તો વિડીયો શરૂ છે શૂટ. એ બીજી ચેનલ બનાવી નાખી ને તર પટેલ ના નામે.